ઓપરેશન સિંદૂર, ભારતીય સૈન્ય દ્વારા દુશ્મન દેશ એટલે કે આતંકવાદીઓને ઓપરેશન સિંદૂર દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવ્યો છે. ઓપરેશન સિંદૂરની ભવ્યાતિ ભવ્ય ઉજવણી Vadodara શહેરના અલગ અલગ વિધાનસભા વાઇઝ થઈ રહી છે. વોર્ડ નંબર 1માં પણ ભવ્ય તિરંગા યાત્રા સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. વોર્ડ નંબર 1 છાણી વિસ્તારમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક જગ્યા પર આ તિરંગા યાત્રા નીકળતાની સાથે જ લોકો સાથે ધાર્મિક, સામાજિક જે કાર્યકર્તાઓ છે તેઓ પણ જોડાયા છે, ધાર્મિક અગ્રણીઓ પણ જોડાયા છે. અલગ અલગ વિસ્તારમાં લોકો રાષ્ટ્રધ્વજ લઈ અને તિરંગા યાત્રામાં જોવા મળ્યા છે. રાષ્ટ્રભક્તિ નું વાતાવરણ જોવા મળ્યું છે. ભારત માતા કી જય સાથે જે નારા બોલાવવામાં આવે તેની સાથે જ સાચા અર્થમાં માતૃભૂમિની રક્ષા માટે જે સૈન્યોએ એક જડબાતોડ જવાબ આપ્યો અને તે જવાબને વધારવા માટે ઓપરેશન સિંદૂર હાથ ધરાવતું. ઓપરેશન સિંદૂરની ઉજવણી અલગ અલગ જગ્યા પર કરવામાં આવી છે. વોર્ડ નંબર 1માં પણ ભવ્યાતિ ભવ્ય રીતે સફળ ઓપરેશન સિંદૂરની ઉજવણીના ભાગ સ્વરૂપે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 1માં છાણી સરદાર ચોકથી છાણી ગામમાં ફરી સરદાર ચોક સુધી એક શાનદાર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં નાગરિકો ઉત્સાહભેર ભાગ લીધો છે. વોર્ડ નંબર 1માં વિવિધ વિસ્તારોમાંથી લોકો રેલીમાં રાષ્ટ્રધ્વજ સાથે ઉમટી પડ્યા છે. યુવાનો, વડીલો, બાળકો સૌ કોઈ દેશભક્તિના રંગે રંગાયેલા છે. ભગવા, સફેદ અને લીલા રંગના વસ્ત્રો અને હાથમાં તિરંગો લહેરાવતા લોકોના ઉત્સાહ અને જોશ પણ જોવા મળ્યો છે. આ ભવ્ય યાત્રા વોર્ડના મુખ્ય માર્ગો પર ફરી છે, જ્યાં લોકોએ ભારત માતા કી જય, વંદે માતરમના નારાઓથી વાતાવરણ ગુંજી દીધું છે. યાત્રા દરમિયાન અનેક જગ્યાઓ પર દેશભક્તિના ગીતો પણ વગાડવામાં આવ્યા છે, જેના કારણે વાતાવરણમાં અનેક ઉત્સાહ જોવા મળ્યો છે. નાગરિકોને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા જાળવી રાખવા માટે પ્રેરિત પણ કરવામાં આવ્યા છે. આ માત્ર એક યાત્રા નથી, પરંતુ દેશના શૌર્ય અને બલિદાનની કથા પણ છે. વોર્ડ નંબર 1માં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. પૂર્વ ચેરમેન સતીશભાઈ પટેલ, છાણીના યુવા અગ્રણી નિશિત અમીન સાથે જ મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા છે.
ગત મહિને તારીખ 22 એપ્રિલ 2025ના રોજ જ્યારે ભારતના 27 નિર્દોષ લોકો પર જીવલેણ હુમલો પાકિસ્તાન દ્વારા અને આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યો છે અને તેમાં કેટલાક મહિલાઓનું સિંદૂર ભૂસવાનું જ્યારે નાલાયકી કામ આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી, સંરક્ષણ મંત્રી આદરણીય સંરક્ષણ મંત્રી આપણા તથા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ અને સતત ત્રણેય સેનાની સંયુક્ત મોનિટરિંગ દ્વારા લેવામાં આવેલ નિર્ણય, જે પાકિસ્તાનના જે આ નાકાદ હરકત કરનારા આતંકવાદીઓને તેમના ઘરમાં ઘૂસીને જે જવાબ આપવામાં આવ્યો છે, તેના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી Gujarat રાજ્ય દ્વારા દરેક શહેર લેવલે, જિલ્લા લેવલે તથા તાલુકા લેવલે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ વોર્ડ નંબર 1નું આયોજન છાણી ગામ ખાતે સરદાર ચોકથી કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને આજે દેશભક્ત માટે પ્રેમ દર્શાવ્યો છે. તે બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
દેશભક્તિ અને અનુરૂપ આજે રેલીનું આયોજન કર્યું છે. પુલવામામાં જે આતંકવાદી હુમલો થયો હતો, જે બહેનોને સિંદૂર ઉજાડ્યા હતા, એનો બદલો આપણી આર્મી અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આખા વિશ્વને બતાવી દીધું કે ભારતની આર્મી શું કરી શકે છે. પાકિસ્તાનની અંદર જે આતંકવાદીઓના અડ્ડા મોટા મોટા નિશાના બનાવી અને ખાત્મો બોલાવી દીધો. ખાલી 25 મિનિટની અંદર આપણી આર્મી સેના ખાત્મો બોલાવી અને ભારત પાછી ફરી અને આપણી જે મા બહેનોનું સિંદૂર ઉજાડ્યું હતું એનો ગંભીરતાપૂર્વક બદલો લઈ અને આપણા દેશની અંદર આજે એવો માહોલ ઊભો કર્યો છે કે આતંકવાદને સાખી નહીં લઈએ અને ઇન્ડિયન આર્મી આખા વિશ્વની અંદર શું કરી શકે છે તે બતાવી દીધું છે. એના ભાગરૂપે આજે વોર્ડ નંબર 1ની અંદર અમે દેશભક્તિને જગાવવા માટે આજે આ રેલીનું આયોજન કર્યું છે. આખા હિન્દુસ્તાનની અંદર આજે આ રીતે દેશભક્તિનો માહોલ છે. મા, બહેનો, ભાઈઓ, તમામ સંસ્થાઓ પણ સ્વયંભૂ આ રેલીની અંદર જોડાય છે અને આપણી આર્મીની સેનાનો જુસ્સો વધારવાનું કામ કરી રહી છે.